આજરોજ સોનગઢના વનરાજ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા સિલેટવેલ અને માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક હાઈસ્કૂલ ભડભુજા ખાતે ઉડાન મોટિવેશનલ ગ્રુપ અને પત્રકારોના સહકારથી પરીક્ષાનો ભય દૂર થાય તે માટે મોટિવેશનલ સેમિનારનું આયોજન કરાયું હતું. આદિવાસી વિસ્તારના વિદ્યાર્થીઓના મનમાં રહેલ પરીક્ષાનો ભય દૂર થાય અને તેઓ નિર્ભય બનીને બોર્ડની પરીક્ષાનો સામનો કરી શકે, સાથે જ ખૂબ સારા ટકા લાવી પોતાના પરિવાર અને સમાજનું નામ રોશન કરે તેવા હેતુથી પત્રકાર એકતા પરિષદ તાપી દ્વારા પાછલા 5 વર્ષથી મોટિવેશનલ સેમિનારોનું આયોજન કરવામાં આવે છે. જે અંતર્ગત આજરોજ સોનગઢ તાલુકાના સિલેટવેલ ખાતે વનરાજ ઉત્તર બુનિયાદી આશ્રમ શાળામાં તથા ઉચ્છલ તાલુકાના ભડભુંજા ખાતે આવેલ માધ્યમિક તથા ઉચ્ચતર માધ્યમિક સ્કૂલમાં ઉડાન મોટિવેશનલ ગ્રુપના મોટિવેશનલ સ્પીકર ડૉક્ટર બિંદેશ્વરી શાહ દ્વારા મોટિવેશનલ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓ કોઈપણ પ્રકારના ભય વિના પરીક્ષા આપી શકે અને સોશિયલ મીડિયાથી દૂર રહે તથા કોઈપણ સંજોગોમાં નિરાશ કે હતાશ ન થાય તે માટે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. દુનિયાની સફળ થયેલી વ્યક્તિઓના ઘડિયાળમાં પણ 24 કલાક જ હોય છે અને નિષ્ફળ ગયેલી વ્યક્તિઓની ઘડિયાળમાં પણ 24 કલાક જ હોય છે. ફરક બસ એટલો જ હોય છે કે સફળ વ્યક્તિઓ 24 કલાકનો યોગ્ય ઉપયોગ કરે છે અને નિષ્ફળ વ્યક્તિઓ એનો દુરુપયોગ કરે છે. પોતાના ઈરાદાઓ હંમેશા મજબૂત રાખવા જોઈએ તો સફળતા 100% મળે છે. આ વાતને અનેક ઉદાહરણો દ્વારા સમજાવવામાં આવી હતી. આ પ્રસંગે સેમિનાર પૂરો થયા બાદ બંને શાળાના વિદ્યાર્થી અને શિક્ષકોએ પોતપોતાના પ્રતિભાવો આપ્યા હતા. ત્યારે એમણે શું કહ્યું, આવો સાંભળીએ. ડૉક્ટર બિંદેશ્વરી શાહ, તાપી.
જી, આપનું નામ?
પાર્થિવ ચાવડા.
સ્કૂલનું નામ?
માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિદ્યાલય.
ભડભુંજા.
હા.
આજનો સેમિનાર જે તમે સાંભળ્યું તેમાં તમને શું ગમ્યું?
ધોરણ 10 પાસ કરવા માટેના અનેક ઉપાયો આપવામાં આવ્યા.
તમે જીવનમાં શું બનવા માંગો છો?
એન્જિનિયર.
એન્જિનિયર. તમારા જીવનનું સપનું શું છે? શું સપનું છે તમારું?
માતા પિતાની સેવા કરવા.
તમને આજનો સેમિનારમાં ગમ્યું તમને?
હમ.
તમને જીવન ગમે છે?
હા.
કેમ ગમે છે?
માતા પિતાની સેવા કરવા માટે.
જી, ધન્યવાદ. જી, આપનું નામ?
સ્નેહા ગામિત.
ધોરણ?
12.
સ્કૂલનું નામ?
જ્ઞાન પ્રબોધિની ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક શાળા, ભડભુંજા.
આજે જે સેમિનાર હતો એ શું હતું?
લવ you જિંદગી હતો.
વિષય પર?
હા, વિષય.
કોના દ્વારા રાખવામાં આવ્યો હતો?
પત્રકાર ડૉક્ટર બૃંદેશ્વરી શાહ.
બેન, તમને શું ગમ્યું સેમિનારમાં?
જિંદગી શા માટે જીવવી જોઈએ અને જિંદગી કેવી રીતે જીવવી જોઈએ એ આજે શીખવા મળ્યું, એ ગમ્યું મને.
આદિવાસી વિસ્તારમાં આવેલી આ શાળામાં તમને કેવી તૈયારી કરવામાં આવે છે?
ખૂબ સરસ તૈયારી કરાવતા છે અહીંયા. એક્ઝામ પણ લેવામાં આવે છે, જુદા જુદા પેપર.
તમે જીવનમાં શું બનવા માંગો છો?
12 પછી કોલેજ અને કોલેજ પછી એલએલબી કરવા માગું છું.
સરસ. તમારા જીવન તમને ગમે છે?
હા.
કેમ ગમે છે?
કેમ કે મારે આગળ વધવું છે, ભણવું છે અને આગળ જઈને મારે નોકરી પણ કરવી છે, નોકરી સાથે બિઝનેસ પણ કરવો છે અને આ દુનિયા ફરવી છે મારે.
જી બેન, best of luck, thank you. જી, આપનું નામ?
મારું નામ આર્યન કુમાર અજીતભાઈ ગામિત છે.
ગામનું નામ?
ગામનું નામ ભડભુંજા.
આર્યનભાઈ, આજના સેમિનાર વિશે શું કહેશો?
આજના સેમિનારમાં અમને શાળા જીવનમાં કેવી રીતે જીવવાનું તે વિશે મોટિવેશન કરવામાં આવેલ છે.
શું ગમ્યું તમને આજે?
આજે અમને
શું શીખવા મળ્યું?
જીવનમાં કઈ રીતે આગળ વધવું તે શીખવામાં મળ્યું.
તમારા જીવનનું સપનું શું છે?
મારા જીવનનું સપનું છે કે મારે બિઝનેસ કરવો છે.
તમને જીવન ગમે છે?
હા, ગમે છે.
એનું કારણ શું છે?
એનું કારણ છે કે મારે માતા પિતાની સેવા કરવી છે.
આ સ્કૂલ તમને તૈયારી કેવી રીતે કરાવે છે?
શાળામાં સારી તૈયારી કરાવવામાં આવે છે.
તમારા જેવા તમામ વિદ્યાર્થીઓને પરીક્ષા માટે શું કહેશો?
વિદ્યાર્થીઓને આજ કહેવા માગું છું કે પરીક્ષામાં સારી તૈયારી કરો, જેવી રીતે સ્કૂલમાં ભણાવવામાં આવે છે તે રીતે ભણો, આગળ વધો. Best of luck.
G sir, આપનો પરિચય?
ઉકાઈ નવનિર્માણ સમિતિ સંચાલિત વનરાજ ઉત્તર બુનિયાદી અને ઉચ્ચતર માધ્યમિક શાળા સિલેટેલમાં આચાર્ય તરીકે મારું નામ છે પટેલ મનીષ કુમાર ભીખાભાઈ.
સર, આજે શું કાર્યક્રમ હતો?
આજે પત્રકાર એકતા પરિષદ તાપી દ્વારા આયોજિત બિંદેશ્વરી શાહ દ્વારા અમારી સ્કૂલમાં વિદ્યાર્થીઓને મોટિવેશનલ પ્રોગ્રામ હતો, તેમજ જિંદગીને તમે માણો, એને પસંદગી આપો, એમનાથી નિરાશ નહીં થાઓ અને બાળકોને જિંદગી પહેલી પરીક્ષા છે અને જે શાળાની પરીક્ષા છે એ તો એક પગથિયું છે, એનાથી નિરાશ થવું ન જોઈએ. અને જે વિદ્યાર્થીઓ છે એ બાળકોમાં કોઈપણ જાતનો પરીક્ષાનો હાવ ન રહે એ માટે બિંદેશ્વરી શાહ દ્વારા પૂરતો પ્રયત્ન કરવામાં આવ્યો હતો અને પરીક્ષામાં સફળ થાય એ માટેની અલગ અલગ ચાવીઓ પણ એમને આપવા આવે.
સર, આપના જ વિદ્યાર્થી સાથે તમામ વિદ્યાર્થીઓ માટે પરીક્ષાની શુભકામના આપતા શું કહેશો?
અમારા વિદ્યાર્થીઓને શાળા તરફથી સંપૂર્ણ શિક્ષકો અને ટ્રસ્ટી મંડળનો અને આચાર્યનો સહકાર છે. એઓ જીવનમાં સફળ થાય અને એમના માટે અમે પૂરતા પ્રયત્નો કર્યા છે અને એઓ 100% સંપૂર્ણ પાસ થાય એવી અમારી હાર્દિક શુભકામનાઓ.
જી સર, thank you. જી, આપનો પરિચય?
મારું નામ ગામિત નૈના કુમારી અશ્વિન.
બેન, તમને જીવન ગમે છે?
હા.
કેમ ગમે છે?
મારા માતા પિતાના સપનું પૂરું કરવા.
Okay, thank you. જી, આપનું નામ?
નિમિષા રોહિતભાઈ ગામિત.
ગામ?
હીરાવાડી.
બેન, તમને જીવન ગમે છે?
હા.
કેમ ગમે છે?
મારી સરકારી નોકરી લાગી ગઈ.
સરકારી નોકરી લાગવાનું સપનું છે એટલે જીવન ગમે છે. Okay, thank you. બેન, આપનો પરિચય?
મારું નામ અસ્મિતાબેન અનિલભાઈ ગામિત.
ગામનું નામ? સિલેટવેલ. બેન, તમને જીવન ગમે છે? કેમ ગમે છે?
મારા મમ્મી પપ્પા જે મારા પછાડી ખર્ચો કરે છે, આગળ વધીને મારા મમ્મી પપ્પા પછાડી મારે ખર્ચો.
Okay, thank you. જી, આપનું નામ?
ગામિત નિહારિકા રોહિતભાઈ.
ગામ?
દોણ.
તમને જીવન ગમે છે?
હા.
કેમ ગમે છે?
મારું જીવન મને ગમે છે કારણ કે મારે નોકરી કરવી છે અને મારા પપ્પાને ફોર વ્હીલર લઈને ફરાવવું છે.
ઓકે બેન, અભિનંદન. આપનું નામ?
ગામિત સ્મિતાબેન.
ગામનું નામ?
સિલેટવેલ.
બેન, તમને જીવન ગમે છે?
હા.
કેમ ગમે છે?
સરકારી નોકરી કરવી છે ને અમારા આદિવાસી સમાજની સેવા કરવી છે.
Okay, best of luck. જી, આપનું નામ?
ક્રિસાબેન જિગ્નેશભાઈ ગામિત.
કયું ગામ?
સિલેટવેલ.
તમને જીવન ગમે છે?
હા.
કેમ ગમે છે?
માતા પિતાનું સપનું પૂરું કરવાનું છે અને સમાજમાં આગળ વધવાનું છે અને સરકારી નોકરી મેળવવાની છે.
ઓકે બેન, બેસ્ટ ઓફ લક. જી, આપનો પરિચય?
મારું નામ છે વિશાલ કુમાર મહેશભાઈ ગામિત.
સ્કૂલનું નામ?
વનરાજ ઉત્તર બુનિયાદી વિદ્યાલય ઉચ્ચતર માધ્યમિક શાળા સિલેટવેલ છે.
આજે જે કાર્યક્રમ હતો પત્રકારો દ્વારા મોટિવેશનલ સેમિનાર, એ અંગે શું કહેશો?
કંઈને અમને એ લોકોએ મોટિવેશન કર્યા કે આગળ અમે લોકો કેવી રીતે વધી શકીએ. અમારા મનમાં એવો ડર હતો કે પરીક્ષા માટે જે ડર હતો તે દૂર કર્યો. અમને ભવિષ્યમાં કંઈ સારું કરવા માટે.
તમારી શાળામાં તમને કેવી તૈયારી કરવામાં આવે છે?
ખૂબ સારી.
તમારા આચાર્ય અને શિક્ષક વિશે શું કહેશો? એ લોકોએ કેવી તૈયારી કરાવી છે?
એ લોકોએ અમને ખૂબ સારી તૈયાર કરી.
તમારે આભાર વ્યક્ત કરવો હોય તો એમને શું કહેશો? Thank you કહેશો?
હા, thank you.
તમારું સપનું શું છે?
મારે આર્મીમાં જવું છે.
Okay, best of luck. જી, આપનો પરિચય?
મારું નામ ગામિત પ્રિયાંશી કુમારી યોયલભાઈ ગામિત યોયલભાઈ છે.
સ્કૂલનું નામ?
વનરાજ ઉત્તર બુનિયાદી અને ઉચ્ચતર માધ્યમિક શાળા સિલેટવેલ.
બેન, આજે શું કાર્યક્રમ હતો?
આજે અમારી શાળામાં ડૉક્ટર બિંદેશ્વરી શાહ દ્વારા મોટિવેશન સેમિનાર યોજવામાં આવ્યો. આ સેમિનારમાં અમને લવ you જિંદગીના ટોપિક વિશે અમને સમજણ આપી અમને અને અમને ખૂબ સારું માર્ગદર્શન આપ્યું.
બેન, તમને પરીક્ષાનો ભય લાગતો હતો પહેલાંથી?
થોડો થોડો.
હવે લાગે છે?
ના.
શું કહેશો, જો તમારે એક જ લાઈનમાં કેવું હશે, તમારા જેવા બધા વિદ્યાર્થીઓ માટે એક લાઈન કેવી હશે, શું કહેશો?
પરીક્ષા તો દરેક આપણે જેમ જેમ આગળ વધીએ તેમ તો પરીક્ષા આવ્યા જ કરે છે. એનાથી આપણે ડરવાનું નથી, પણ એને એક ઉત્સાહની જેમ આપણે મનાવવાનું છે.
વગાડો તાળી બધા.